રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો હવા સો જેવું થાય છે ને આપણે જવાનું છે આજે સત્તા પર સતિયાઈ માતાજીના મંદિરે દૂધ ચડાવવા મીરાનું. એટલે એક ટાઈમનું ચડાવવાનું હોય, ત્રણ લીટર હોય કે ચાર લીટર હોય, જેટલું હોય એટલું, એમાં કાંઈ રાખવાનું નહીં. નંદી મહારાજને ધવરાવવાના હોય, આપણે ઘરે ખાવા ટૂંકમાં રાખવાનું હોય નહીં. આ રીતે ટૂંકમાં હોય એનું બધું. અને જવાની જો તૈયારીઓ થઈ ગઈ ફૂલે ફૂલ. જોકે શિરામણ પાણી તો હું નથી કરતો, પણ ચા પાણી પી લીધા છે અને ગાય પણ દોવાઈ ગઈ છે આપણે મીરા, બરાબર. તો એનું દૂધ પણ ભરાઈ ગયું કમ્પ્લીટ. અને ભરતભાઈને એની ઘરે તેડે જવાનું છે. અહીંયા બધે રોટલીનું ને એવું ભાખરીનું ને કામકાજ હાલે છે. કેમ?
હા, ભાખરીનું હાલે સટાણમાં શિરામણનું.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આ તો હજી કાનોય બારો નથી નીકળ્યો લાગતો તો ઉઠો જ છે ને કાનું.
નહીં, હજી નથી નીકળ્યો, હજી તો રમે છે. હા, હજી મીઠો જ છે.
એ કાનું, હાલો રામ રામ. કયો મારો દીકરો ક્યાં જાવ છો ત્યાં? આ દીકુ રામ.
ભાઈ, અવાજ બેહી ગયો છે, શરદી બહુ થઈ ગઈ.
અરે વાહ વાહ વાહ, અવાજ બે ગયો. હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ તો વેલા છે.
અવાજ આવી ગયો.
વહેલા જ ઉઠી ગયા હો બધાય. જવું હોય ને સેટે ભલે, કારણ કે એકસો ને બે કિલોમીટર થાય.
એક વાર ગયા હતા.
હા, અને ત્યાંથી ક્યાં શું ક્યાં નીકળી નહીં નક્કી નથી પાછું અમારું. એટલે હા હા, એટલે ત્યાંથી આગળ જવાનો પ્લાન છે, પણ ક્યાં જાય એ નક્કી નથી ટૂંકમાં.
ઘરે આવ્યા તો કેવાય આવ્યા એમ.
હજી સત્તા પર તો અત્યારે જાય જ છે, ત્યાંથી ક્યાં જાય એ નક્કી નથી. કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તારે હું સાસ રેડવી છે?
સાઈઝ રેડી છે ને ચાલુ કરી દો હવે.
ઠેક રે, ઓમ રેડાઈ ગઈ છે. આ માખણ જો તાજું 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 જ નથી, કાલનું છે ને, કાલનું.
બે ત્રણ દી પડ્યું
હા, કાલનું હોય ટૂંકમાં, કાલ પમદીનું. અને આજનું તો તાજે તાજું તો આમાં હજી તો બનાવવાનું બાકી છે. કેમ?
બાકી છે, ફરવાનું બાકી છે, નીચે તો
હા, ફેરવવાની બાકી, હજી ખાલી રેડી જ છે. રેડે પછી આ મોટર ચાલુ થાય અને પછી ફરે અને પછી માખણ બલક થતું હોય. કેમ?
હા, પછી થાય ચાલુ.
પડી ગઈ.
એ બેન, હું બેન ઉઠી જ છે હજી તો. હાલો બેન, સીતારામ કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
તારે આવું છે? હે, ઓલા દાદા પાસે આવું છે?
ઓલા દાદા પાસે,
નહીં, કાંઈ નહીં, હાલો.
દાદા કે ઓલી છોકરી ન તેડતા એવા
હા, એ એમ કે છે આવું જ તારે? હે, આવું છે? નહીં, ઓલો ઓલો આવું જો
મને કેમ કીધું નહીં?
એને એના આવવું જોઈએ એટલે.
આ ટાઈટ છે બટું, રખે તો લઈ જાય. પાછી ગાડી ખુલી આપણી, ફોર વ્હીલ તો નથી ને, ફોર વ્હીલ હોય તો લઈ જાય.
હાલો હવે આપણે જવાની તૈયારીઓ કરી. તો મીરાને દોવાનું કામ થઈ ગયું પૂર્ણ, અને હવે જો અહીંયા અંદર ને અંદર હજી ઠંડીની બાંધી છે, પછી અંજવાળું થાય ને તે પછી તડકો આવે ને તે પછી બહાર લે. અત્યારે તો અંધારું છે અને ઠંડી હોય થોડીક. તો મીરાને આપણે દર્શન કરી લઈ. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા તો શાંતિથી બાંધી છે અને નંદી મહારાજ અહીંયા બાંધ્યા. જય નંદી મહારાજ. અમે અત્યારે પૂગી ગયા છે એ પાનાલીથી બાર કિલોમીટર સેટા છે. આપણે ઉપલેટાથી પાનેલીવાળો રોડ લીધો છે. ઉપલેટાથી એ પોરબંદરવાળો હતો, જેતપુર પોરબંદર. ઉપલેટાથી તરી ગયા અને અત્યારે સડ્યા છે પાનેલીવાળા રોડે. આપણે આ સિદ્ધસર ને એ બધું આવે ને, ઉમિયા માતાજીનું મંદિર ને એ રોડે સડ્યા છે પાનેલી. પછી જામજોધપુર, જામજોધપુરથી પાછું તરવાનું થાય, એ પાછો આડો રસ્તો છે. ત્યાંથી પછી હતાપર જવાનું થાય. અને હતાપર અમારે થાય સો કિલોમીટર જેવું થતું જ નહીં ભરતભાઈ, સો કિલોમીટર જેવું થાય અમારે હતાપર. એટલે સો કિલોમીટર એ થાય અને ત્યાંથી પછી આગળ જવાનું થાય એ એંસી થાય. એટલે એકસો ને એંસી કિલોમીટરનો રન કાપવાનો છે આજે. વાગી ગયા છે સાડા દસ જેવું થાય છે ને આપણે પૂગી ગયા છે સત્તાપરથી બાર તેર કિલોમીટર સેટા થઈ. અને ત્યાં પછી વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા થોડુંક સમજાવી દઉં કે ભાઈ આપણા પશુ કોઈ પણ વિહાણા હોય તો માનતા હોય કે ન હોય, અમે તો ગમે એ પશુ વિહાય ને તે આ લગભગ બીજી કે બીજી વાર લગભગ આવ્યા. આપણે આના પહેલાં જે પહેલાં તો ન આવતા, પણ જ્યારે આપણને ખબર પડી કે ભાઈ અહીંયા આ રીતનું છે એમ, બરાબર. તો અહીંયા માતાજીનું મંદિર છે મોમાઈ માતાનું, અને આમ ગણાય કાયદેસર ઓયડીવાળા માતાજી કાયદેસર, બરાબર. તો ત્યાં ગમે એ પશુનું દૂધ ચડે છે, એટલે ત્યાં ટૂંકમાં દૂધ તો કાયમીનું છે ને, કેટલું સડતું હોય ને એ કંઈ નક્કી નહીં, બેરલ ભીરા હોય દૂધના. અને ત્યાં દૂધ કાયદેસર આપણે જે કંઈ હોય એ એક ટાણાનું, પછી આપણે માનતા હોય તોય ભલે ન હોય તોય ભલે, અને સડાવતા હોય દૂધ, જો કે દૂધ આપણે સડાવી આવવાનું, પછી એને ત્યાં પ્રસાદી હોતે મળે, ખીર બનાવતા હોય, કોઈ નોખી નોખી દૂધની બધી વાનગી જે કંઈ બનતી હોય એ બધું બનાવતા હોય, પણ ત્યાં પ્રસાદી આપણે જેટલા ગયા હોય એટલા બધા લોકોને આપે. અને અહીંનો વિસ્તાર તમે જોવો આ બધું તો જમીન નથી ક્યાંય, ડુંગરાળ વિસ્તાર છે, ડુંગરાળ હાવ આ રીતના ડુંગરા. જો જમીન આવે ક્યાંક ક્યાંક પાખી પાખી, બાકી તો હે ને ઝાઝો ડુંગરાળ જ વિસ્તાર છે. સવા ત્રણ જેવું થાય છે ને આપણે સત્તા પરથી તો નીકળી ગયા તમે કેટલા સાડા બારે નીકળ્યા છે કા?
સાડા બારે નીકળી ગયા હતા, ત્યાંથી જ્યાં આપણે જવાનું હતું ત્યાં પૂગવા આવ્યા છે. ટૂંકમાં એ ગામના સીમાડે પૂગી ગયા છે. હવે હાવ નજીક જ છે, બે કિલોમીટર કે ત્રણ કિલોમીટર સેટા. અને જાય છીએ અમે લક્ષ્મણભાઈ ખૂટીને ઘરે નાના આસોટા. એટલે હવે ત્યાં જઈને આપણે મળશું પાછા. હવે પૂગવા જ આવ્યા, રોડે સીધું આગળ ચડી જાય ને એટલે સીધું નાના આસોટા. કેમ પૂગવા આવ્યા? શું કે ભરતભાઈ, કેવો ઠાકોડો આજ
થાક તો હું બે બે થાકી ગયો, બીજું કઈ વાંધો નથી.
ગાડી માથે બેહી બેહી ઠાકા, ટાઈટ ના ટાઈટ થોડીક વધારે લાગી. કેમ
ટાઈટ લાગી એમાં ગોઠલા ચડી ઘડી.
ઠંડી અને હું પવન એક ધારો છે અને ઠંડી એવી છે. અને પ્રસાદી તો આપણે હતા પર જ લઈ લીધી હતી, એટલે કહું પ્રસાદી તો ત્યાં જ લઈને પછી નીકળ્યા હતા. એટલે ત્યાંથી એમ માનો ને કે સાડા બારની આજુબાજુ નીકળાઈશું. કેમ સાડા બારની આજુબાજુ નીકળાઈશું ને હવે પૂગવા આવ્યા છે. જો ત્રણ હવા ત્રણ જેવું થઈ ગયું છે. હવે આગળ લક્ષ્મણભાઈ ફોન આવ્યો હતો, હવે એ લગભગ ઘરે પૂગવા આવ્યા છે, એ ગયા હતા લગ્નમાં. હાલો ત્યાં જઈને હવે પાછા મળશું. આપણે લક્ષ્મણભાઈના ઘરે પૂગી ગયા છે અને છે પાલ બાપા, એ રામ રામ.
કેમ સારું હે ને?
અરે મજા મજા તો કયો, સારું ને?
તો બસ ક્યાં જેતપુર ને
એકસો ને એંસી કિલોમીટર,
એકસો એસી.
એકસો એસી કિલોમીટર.
એકસો ને એંસી. એકવાર આપણે આવી ગયા છે અને આ બીજી વાર.
હા જીતુભાઈ, રામ રામ.
એ રામ રામ, સારું હે ને?
ઓહો, એકદમ મજામાં.
કારણ કે એકવાર અમે આવી ગયા ને એકવાર ભાઈ નહીં આવી ગયા
તેથી તા હે
અમે આવી ગયા. હા,
અને પાછી અમે ઢાલ ઉવર
જીતુભાઈ, તેથી તા અજાણ્યું,
પાછા પાછા
વાવ્યા છે. હવે પાછી તમારે ઉવર વાવવાનું થાય.
તેથી તા અજાણ્યું હતું ને કેમ ગોતવું
પાછું.
હા, પેલા વેલા હા વજાણ્યું, કારણ કે તો ત્યારે નંબર નહોતા, ગામ ગામ જોયેલું નહોતું
હા હા, તેથી કઈ કોન્ટેક્ટ હતો નહીં.
નતું. હા,
અને હાવ ડાયરેક્ટ આવ્યા હતા આપણે. એટલે બહુ આજકાલે તો મજા આવી.
તેથી અઘરું લાગે, આજ ફેરે હલ્લું હેલું પડે.
આજુ ખાલી હેલું પડે ને ઓમ, કારણ કે રસ્તો આપણે ભારેલો.
હવે તો સારું પડે ને, એકબીજા હારે વાત થાય. એ તેથી તા જીતુભાઈ આગળ નતા
હા હા એમ થાય ને,
અજાણ્યો રસ્તો તો ખૂટે જ નહીં.
નંબર કે કઈ નહીં.
કોઈ કોઈ વસ્તુ નહીં, તો એ નંબર નહોતા.
હા,
અને આજુ વખતે તો શું છે,
અને જીગરે ઓછી નથી કરી કે વાંથી એકસો એંસી કિલોમીટર મોટરસાયકલ થી બે ગયા. ઓલે ખરે એમાં જ આવ્યા હતા ને, આખરે આવી ટાટ ના ઉગી અહીંયા તારી આજ ફેરે બે અહીંયા તારી
આજુ ખાલી એમ જ. અને ઓલ ખરે અમે હું ને ભરતભાઈ બે હતા, અને આજકાલે હું ને ભરતભાઈ બે છે. અત્યારે આપણે આવ્યા છીએ લક્ષ્મણભાઈની વાડીએ, એટલે કે ભાદરે. ઘણા તમે એના વિડીયો જોતા છો લક્ષ્મણભાઈના, બરોબર? તો આ નદીના તમને એના વિડીયોમાં પણ દર્શન તમે કરતા જ હોય છે, પણ અમારા વિડીયોમાં પણ તમે કરી જોવો. આ નદીનું નામ છે વેદમતી અને જા રહીને નદી જા કાયદેસર જા નદી આમ ગઈ છે. અને લક્ષ્મણભાઈને એને રસ્તો આ આવ્યો અને અત્યારે બે હામા હામા ચાલુ છે.
બેન
જો
જીતુભાઈ એનો વ્લોગ આલે, મારે મારો વ્લોગ આલે છે.
અહીંથી
જીતુભાઈને તમે ઓળખતા હતા, આપણે જે ગયા હતા અમારે
આપણે જા રહ્યું ને આ સીધું આવી ગઈ, એનું જમીન ટૂંકમાં આવી ગઈ આ આ રીતે.
હતા પર છે ને બૈરા પછી અહીંયા ત્રણ વાગે પૂઈ ગયા. હવે વાડીએ ઘુમરો મારવા.
વાડીએ તમારે ઘૂમરો, અમારે શક્કર કીએ.
અમારે ઘુમરો કીએ, એ તો ભાષા અલગ અલગ હોય ને.
હા, તમારે ઘૂમરો, તમારે ઘૂમરો વાયરલ છે, ઘૂમરો વાયરલ છે.
હા, એ કે ઘુમરો એટલે હોય કે.
બધા તમારા બધા બધા વ્યુઅરને બધાને રામ રામ ને સીતારામ.
હા, મળવાની ટૂંકમાં અમારે બીમાર બીજા આવી ગયા ને એટલે એમાં પડી ગયા.
હા, એટલે એમ બધું ઓલું થઈ ગયું થોડુંક.
હા હા, એટલે આમ મુલાકાત નથી થઈ.
અને હકીકતમાં કાયદેસર લક્ષ્મણભાઈને તો હે ને આવું તો ચાલુ જ રહેતું હોય, કારણ કે વધુ પડતું હોય એમાં શું છે, દ્વારકા અહીં નજીક એટલે મહેમાનનું મારો થોડોક વધુ રહીએ.
ના, માણસો આવતા હોય ને એ જ સાચું હે, મહેમાન આવે એ જ.
હા હા, કારણ કે બસ મહેમાન આ ક્યાંથી હોય?
અમે છે ને આ વિડીયા બનાવી, જીતુભાઈ બનાવે, અમે બનાવી, અમે કમાણા એ જ છે.
હા હા, હાસુ મહેમાનમાં જ કમાણા છે, બાકી અમે એવું કોઈ આપણે.
હા, માણસો અમારા ઘેર આવે ને, મહેમાન થાય ને, અને અમે એને ખવડાવીને એ જ અમે સાચું કમાણા.
હા હા બસ, બાકી પૈસા તો આજ છે ને કાલ નથી.
કાલ નથી અને પૈસાના કઈ ભૂખાય નથી, ભગવાનની દયા હે, ઘણું દીધું હું.
પૈસાનું તો હું એમાં ભૂખ્યા નથી, ભગવાને ઘણું દીધું હે,
બાકી આપણે છે ને માણસના ભૂખા હે ને, માણસને દ્વારકાધીશની દયા હે, એટલે એ ઉપરવાળાની દયા.
દયા છે એ આવ્યા રાખે.
હાલો હવે વાળી, હા, ઘુમરો મારે એને જીતુભાઈ ભાષામાં ચક્કર મારી, અમારી ભાષામાં ઘુમરો મારી.
સક વાડીએ ઘૂમરો માર લઈ <laughs> તો કંઈક આ રીતની.
અને વેદમતી તો અમારી તમે જોતા હો, એટલું પાણી કે
હવે પાણી પતવામાં
આગળથી વહી આવે જીતુભાઈ, હવે પાછી ચાલુ થઈ ગઈ.
થઈ ગઈ.
હા, આગળથી ધીમે ધીમે વહી આવે છે, લગભગ પાછી આવી ગયા હે, કારણ કે હવે ઉપાડ બધો ઓછો થઈ ગયો ને પાણીનો, એટલે ચાલુ થાય ધીરે ધીરે.
હમ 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 બરોબર. હા હા,
હવે બધી ખેંચ ઉમ પાણીની બહુ જરૂરી નથી હવે.
તો આ રીતનું કંઈક સળિયું છે. એટલે રસ્તો તો મેન રસ્તો તો ભાઈનો હે ને આમ વહી જાય.
હા, ખેતરોની આમ જાય.
હા, એ વાડીને એ બધું ટૂંકમાં કૂવો અહીંયા છે.
હાલો હવે જીતુભાઈના બ્લોગમાં દેખાડે, મારા બ્લોગમાં તો તમે બધું જોયું છે આપણે બ્લોગ જીતુભાઈ બધા બ્લોગ.
આ કંઈક આ લોકો તો અહીં વાવ કીએ, અમે વાડી કઈ. તો આ રીતની વાડી છે. તો
હા, મોટર રાખતા હતા જો પાણી ખાઈ જવા.
ચાલુ છે ને?
હા,
કેટલા ફૂટ છે આ?
આ તો જાજો નથી જીતુભાઈ, ચાલીસ એક ફૂટ જેવો, બસ ચાલીસ ફૂટ જેવું છે.
ચાલીસ છે ને?
આ આપણું જીરું,
આ જીરું છે લક્ષ્મણભાઈનું એનું,
જીરામાં નથી બહુ દમ જીતુભાઈ.
પણ થોડુંક ફુકારો વધારે છે.
હા, બસ એ છે, બાકી આમ રહી ગયો તો અહીંયા ઓછો હોય જીતુભાઈ.
તમારે પાટું મોટી હો, અમારા કરતાં ક્યારે મોટા.
હે એમ?
હા, આમ પહોળાઈમાં
હા, તમારે આમ નાના હોય?
છ, અંદર ગાળો પાંચ ફૂટ જ.
હમ
તમારા અંદર ગાળો મને એમ છે છ હોય છે, હે ને?
છ, હા હા, છ થઈ ગયા. હા
આ પારે ને પારો માપો ને એટલે હાથ થાય.
હા હા હા, તમારે આમ ઓલી ઓલી નાની હે.
હા,
કેટલા ઓલા હોય દાંડવા?
દાંડવા તો અમારે તો બત્રી છે.
હા, પણ ઠીક, ઓલા બાજુ બાજુમાં ને હાવ
હા, આ તમારે છે મનો ને બે ચાર ઓગણીસ છે ને?
ઓગણીસ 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 અને એક ઓલું આવે એકવીસ, આથી મોટી હજી આવે, એકવીસ દાતાની આવે.
હા હા, હજી આથી મોટી.
આ ઓગણી દાતાની હે. આ નાની છે, ઓગણીસ દાતાની હે.
આમ જીરું બહુ મસ્ત નરવાય છે, એમ કંઈ ઘટે એમ નથી, પણ થોડો હુકારો હશે કે પેલા પેલા પાકું પડી ગયું. જો
હે.
એમ અત્યારે નરવાઈ બહુ હાઈ ક્લાસ છે, કાંઈ બહુ રોગ કાંઈ બીજો કાંઈ નથી, પણ પહેલાં થોડોક ઉતારો હતો. અમે તો આ આ જે રહ્યું ને એને અમે પારિયા કહી.
હા, પારી એને પારી
આ જે આ નીક પડી ને આ હેઠલો ભાગ રહ્યો એ પારિયા કહી. તમે વાઢડી કયો ને, અમે અમે પારિયા કહી, બરોબર?
અમે આને વાટડી,
કે આ પાર્યું ને ઓલું પાર્યું, બરોબર?
આ પાર્યું, આ પાર્યું,
તમે અહીં વાઢડી કયો.
જીતુભાઈ, તમે એ કયો ને પારી, આમ પેલા મરચી વાવતા ને એમાં પારિયા જ કહેતા.
હા બરોબર.
આ નીક કહેવાય ને આ પારિયું કહેવાય.
એને પારીએ કહેતા.
અને તમે આને આને હે ને પાટ કયો ને,
હા,
પાટું ગયા, પાટ.
આ પાટું કયો, બરોબર? અમે એને ક્યારો કહી, વાતર કહી.
હા, અમે એને
એટલે ગામ બદલે એટલે ભાષા ફરતી હોય.
ભાષા ફેરે
પાછા બદલે તો એ તો છે જ.
એટલે બધી ભાષા તો આમ તો એક જ ગણાય, પણ તોય ગામ બદલે એટલે બાર બાર ગાવે છે ને બોલી બદલી જાય.
હા હા, પણ આ થોડોક ઓલો નથી બોલી બદલાય.
અને આ જે આ આપણે એની ભાષામાં કહીએ, આ વાઢડીમાં જીરું છે ને એના કરતાં ઓમાં થોડુંક ઉતારો વધારે છે.
વધારે વધારે
વધારે આમાં નથી, આમાં
આમાં ઓછો છે, આમાં ક્યાંય વાંધો નથી. આ પારિયામાં ઓછો વાંધો છે, ઓલા પારિયામાં થોડોક વધારે છે. એમાં પોરે વધુ હતો ને.
કોરે બહુ હતો.
હા, એટલે જ્યાં આવતો હોય ને ત્યાં વધુ આવે.
અહીંયા અહીંયા વધારે જ આવે.
આવે અહીંયા જ આવે.
આ છે લક્ષ્મણભાઈની એની જૂની વાડી, ઓલી આપણે પહેલાં જોઈને એ નવી વાડી હતી. અને આ લોકોનો તો અહીંયા સુલો છે. આ લોકો અહીંયા સા બનતો હોય ને અમે બહુ જોયા છે વિડીયા, ખુદ મેં હોત જોયેલા છે. <laughs> અને એના વિડીયા જોઈને, લક્ષ્મણભાઈના વિડીયા જોઈને જ હું શીખો છું. <laughs> બાકી આમ ગણો તો મારા ગુરુ છે લક્ષ્મણભાઈ. અને આ એમના કાકાનું જીરું છે, જીરું બહુ મસ્ત જો. અને અહીંયા છે સણા લક્ષ્મણભાઈને એને.
હા, દસ વીઘાની
આ કેટલા વીઘાના છે સણા? દસ વીઘાના સણા છે ને ઓલું આપણે જીરું જોયું ત્રણ વીઘાનું જીરું હતું. અને ઓલી વાડિયા તો બધાય સણા જ છે ને,
અહીંયા ચણા છે ને બે દોઢ વીઘા જુવાર છે.
બરોબર. એટલે ત્રીસેક વીઘા જમીન છે લક્ષ્મણભાઈને. અને સણા વાવેલા છે વીસની જારીએ. આપણે વાતરમાં ત્રણ આરું વાવી, આ લોકોએ ચાર વાવી. જુઓ તમે મિત્રો, આ છે હાસી ગામડાની મજા. જુઓ તમે, અમે ના પાડીને ગયા હતા, વાડીએ ગયા ને ત્યારે અમે ના પાડીને ગયા હતા, મધુબેન તોય શું કરવા બનાવ્યા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમને એમની તમે તો ના મીમાની, હા, મીમાની આપણે સાચી આજ કહેવાય ને.
આવડા કિલોમીટર કાપો,
એ વાત સાચી છે, પણ અમારે ખાવાતા શાક ને રોટલી.
કિલોમીટર અવળા
હા, એ વાત સાચી તમે.
નહીં, અમે તેથી આવ્યા તેથી અમે કહ્યું હતું કે કઈ બનાવજો નહીં, અને શ્રીખંડ ને
અને આ તમે
એક કલાકમાં બધું બનાવી દીધું.
પૂરી ને હે
ગયા ગયા તા એ મોડા કા તમે?
પણ એ આ ઈ જ ઈ જ ગામડાની મજા. આપણે હાવ ના પાડીને જાય તોય આટલી વસ્તુ બનાવી હોય, અને જો કહીને ગયા હોય તો કેટલી વસ્તુ બને.
તો પાર
હે,
વાત હાવ સાચી છે જીતુભાઈ, ગામડાની ઈ જ મજા
સાચી જ વાત ને.
એક છે ને અમારા ભાભી ના આવ્યા ને ઘરના આમ કે આખી ફેમિલી હોય ને તો વધારે મજા આવે.
છે આપણી ખાવા પીવાની.
આખી ફેમિલી આવીશું, પણ હવે એ થોડીક રાહ જોવી જોઈએ.
અમારા કીના આગળ બેહવાનું.
ના, ઈ વાત સાચી. રાહ જોઉં તમે કેવો
ના ના, રાહ થોડીક જોવી જો હે. હવે એ પહેલ તમારે કરવાની છે.
દ્વારકા વાળાની ઈચ્છા.
થઈ જાય હુકમ દ્વારકા વાળાનો.
હા, દ્વારકા વાળાનો હુકમ થઈ જાય.
એટલે કહો પહેલ તમારે કરવાની છે, પછી બીજી ખાલી અમે આવશું.
આ ભાઈ તું
બાકી હાચો દ્વારકાધીશ નો હુકમ, એના હુકમ વગર ના જવાય.
હા હા, એના હુકમ વિના કાંઈ ન થાય, પાંદડા ન હલે.
ના પાંદડું ના હાલે.
પાંદડું ના
પાંદડું ના હાલે હો, દ્વારકા નાથ વિના કઈ.
બાકી શું કે ભરતભાઈ?
સારું સારું કરો, બીજું શું છે?
હા
અમે વાટ જોઈ તમે બેહો તમે.
હાલો બેસી જાય બીજું તો કાંઈક જાવું છે.
દૂધળિયા શાક
બટેટા વડા છે, બાજરાના રોટલા છે, મિક્સ શાક છે, પછી દૂધ છે અને સેવ છે, સેવલા
સેવ હે, સેવલા પાપડ હે.
અને પાપડ છે. હાલો તો બધાય વારું પાણી કરવા.
વ્યારા કર લે.